દાહોદ જીલ્લામાં ગુજરાત રાજ્ય કર્મચારી મહાસંઘ ગાંધીનગરના આદેશ અનુસાર આરોગ્ય કર્મચારી તેર માંગણીઓ પૂરી ન થતા આરોગ્ય કર્મચારીઓ અચોક્કસ મુદતની હડતાલ પર જશે. દાહોદ જીલ્લામાં ગુજરાત રાજ્ય કર્મચારી મહાસંઘ ગાંધીનગરના આદેશ અનુસાર આરોગ્ય કર્મચારી તેર માંગણીઓ પૂરી ન થતા, જેમાં મુખ્ય માંગણી પગાર વિસંગતતા દૂર કરવાની છે. ગુજરાત સરકાર દ્વારા દાહોદ જિલ્લા પંચાયત હસ્તકના તાબા હેઠળના જિલ્લાના તમામ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં multipurpose health worker, female health worker, male supervisor, female health supervisor, pharmacy, lab technician વગેરે પંચાયત સેવાના કર્મચારીઓના મહાસંઘ તારીખ છ બે બે હજાર ઓગણીસના રોજ માસ સીએલ મૂકી તમામ આરોગ્ય કર્મચારીઓ ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી દાહોદના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પ કરવામાં આવ્યો, જેમાં છોતેર બોટલ બ્લડ મેલ તથા ફિમેલ કર્મચારી દ્વારા એકત્ર કરવામાં આવ્યું. આ બ્લડ સગર્ભા માતા અને ધાત્રી માતા તેમજ ગરીબ દર્દીઓને આપવામાં આવનાર છે.
આજ સૌ તારીખ છ બે બે હજાર ઓગણીસના રોજ દાહોદ જિલ્લાના તમામ આરોગ્ય કર્મચારી કેટેગરી અલગ અલગ ના અમારા પડતર પ્રશ્નો તેર, જે કેટલા વર્ષોથી કોઈ જાતનું નિરાકરણ આવી શકતું નથી. અમારી કેટલા વખતથી પહેલો પ્રશ્ન છે કે અમારી વિસંગતતા દૂર કરી આપો, પણ સરકારશ્રીએ આજ દિન સુધી અમારી કોઈ વાત ધ્યાને લીધી નથી. જેથી કરી અમે આજે સૌ આરોગ્ય કર્મચારી માસ સીએલ પર જઈ રહ્યા છે અને આ પ્રોગ્રામ અમે આરોગ્ય કર્મચારી માતા મરણ હોય, બાળ મરણ હોય, કેટલું બધું અમે ઘટાડીને નીચે લઈ આવ્યા છે, તો બી અમારા કોઈ પ્રશ્નને માન આપી અમારા પ્રશ્નો સ્વીકાર્યા નથી, કાને કોઈ જ જાતની હાથ વાત ધરી નથી. જેથી કરી આજે અમે મહાસંઘના આદેશ મુજબ સૌ અમે માસ સીએલ પર દરેક કર્મચારી જઈ રહ્યા છે. તે દરમિયાન બી અમે બ્લડ ડોનેટનો કેમ્પ અહીં ચાલુ રાખ્યો છે, સ્વચ્છતા અભિયાનનું ચાલુ રાખ્યું છે, જેવી કે રામધૂન બી અમે ચાલુ રાખી છે. સરકારશ્રીને અમારી એક જ નમ્ર અરજી કે અમારા સૌ આરોગ્ય કર્મચારી ભાઈ બહેનોના પ્રશ્નનો ઉકેલ લાવી અમને માન સન્માન આપજો. બસ આટલું કંઈ.
કેટલા કર્મચારીઓ?
અઢાર હજાર કર્મચારી છે.
રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘ દ્વારા માસ સીએલ તથા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ છે, જેના ભાગરૂપે દાહોદ જિલ્લા આરોગ્ય કર્મચારી મંડળ દ્વારા વિવિધ કેડરમાં ફરજ બજાવતા છ કેડરના staff nurse, laboratory technician, pharmacist, M P W, F A W, male supervisor, female supervisor દરેક લોકોએ માસ સીએલમાં જોડાઈ અને મોટી સંખ્યામાં રક્તદાન કરવા માટે પ્રેરાયા છે. જેના ભાગરૂપે ભૂતકાળમાં અમારા એકવીસથી પચીસ તારીખના કાળી પટ્ટી ધારણ કરેલા પ્રોગ્રામ હતા, ત્યારબાદ પેન ડાઉન કાર્યક્રમ હતા. સરકાર સામે અમારી પડતર માંગણી સૌપ્રથમ તો પગાર વિસંગતતા એ મુખ્ય મુદ્દો છે. એની સાથે સાથે અમારા તેર મુદ્દાઓ પણ છે. અત્યાર સુધી સરકારે અમારી જોડે કોઈપણ પ્રકારના પ્રશ્નો બાબતે ચર્ચા કરેલ નથી અને એના માટે અમારે નહીં છૂટકે સરકાર વિરુદ્ધ માસ સીએલનું આયોજન કરવું પડેલ છે. અને જો ભવિષ્યમાં સરકાર અમને કોઈ પડતર માંગણી અનુસંધાને જો અમારો નિરાકરણ ના લાવે તો પંદર ફેબ્રુઆરીથી અમે ગાંધી ચિંધ્યા માર્ગે અચોક્કસ મુદતની હડતાલ પર જઈશું અને જો કોઈ નિરાકરણ ના આવે તો અમે સરકારની સામે અહિંસક એવા કોઈ પગલાં નહીં લઈએ અમે અને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરી અને અમારા પ્રશ્નોને સોલ્વ કરે એવું અમે આયોજન કરેલ છે.
આપનું નામ?
મારું નામ પંચાલ કેતુલ કુમાર ગણપતભાઈ.
KTV news Gujarati સાથે બ્યુરો રિપોર્ટ, દાહોદ.